નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે રાજસ્થાનના જોધપુર બાલેસર વચ્ચે વહેલી સવારે એક અત્યંત દુઃખદ માર્ગ અકસ્માત સર્જાયો છે, જેમાં ગુજરાતના 5 શ્રદ્ધાળુઓએ જીવ ગુમાવ્યો છે. તો અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના શ્રદ્ધાળુઓ રામદેવરા એટલે કે રણુજા ખાતે દર્શન માટે જઈ રહ્યા હતા, ત્યારે તેમને મિની ટેમ્પો ઝડપી ટ્રેલર ટ્રક સાથે ધડાકાભેર અથડાયો હતો. જી હા મિત્રો, તો અત્યારે હાલની આ ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે મળી રહી છે. ત્યારે મિત્રો, આ દુર્ઘટના જોધપુરના બાલેસર વિસ્તારમાં NH 125 પર ખારી બેદ નજીક વહેલી સવારે બની હતી. તો ગુજરાતથી શ્રદ્ધાળુઓને લઈને રામદેવરા જઈ રહેલો મિની ટેમ્પો યાત્રાળુઓનું વાહન પાછળથી આવી રહેલા એક ઝડપી ટ્રેલર ટ્રક સાથે જોરદાર રીતે અથડાયો હતો. જો કે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે અકસ્માત એટલો ભયાનક હતો કે મિની ટેમ્પાનો કચ્ચર ઘાણ નીકળી ગયો હતો. તો મિત્રો, આ ગમખ્વાર અકસ્માતમાં 5 ગુજરાતી શ્રદ્ધાળુઓના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા. જો કે મૃતકોમાં અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના પરિવારોનો સમાવેશ થાય છે. તો મિત્રો, તમને વધુમાં એ પણ જણાવીએ કે અરવલ્લી જિલ્લાના 3 શ્રદ્ધાળુઓના મોત અને સાબરકાંઠા જિલ્લાના 2 શ્રદ્ધાળુઓના મોત થયા છે. તો આ અકસ્માતને કારણે ધનસુરા એટલે કે અરવલ્લીના રૂગનાથપુરા ગામના પરિવાર પર આભ તૂટી પડ્યું છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. અને જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.